નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી વકીલ મંડળના પ્રમુખ તરીકે એડવોકેટ લલિતભાઈ ચોથી વખત વિજેતા. બોડેલી વકીલ મંડળના પ્રમુખ તરીકે લલિતભાઈ રોહિત સતત ચોથી ટર્મ પ્રમુખ બનતા તમામ વકીલોએ વધાવી લીધા. ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રકાશભાઈ રોહિત જંગી બહુમતીથી વિજેતા થયા. આજે બોડેલી સેવા સદન કોર્ટ ખાતે વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બોડેલી વકીલ મંડળના હોદ્દેદારોમાંથી પાંચ હોદ્દેદારો બિનહરીફ જાહેર થયા હતા. જેમાં ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રકાશભાઈ રોહિત જંગી બહુમતીથી વિજેતા થયા હતા. 50 કરતાં વધુ વોટથી પ્રકાશભાઈ વિજેતા થતા વકીલ ભાઈઓમાં ખુશી જોવા મળી હતી. જેમાં મંત્રી તરીકે એડવોકેટ મોહનસિંહ મંસૂરી બિનહરીફ, સેક્રેટરી જોઈને સેક્રેટરી, ખજાનચી સહિતના હોદ્દા બિનહરીફ જાહેર થયા. ત્યારબાદ ડીજેના તાલે સમગ્ર વકીલ મંડળ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
અમે આભાર માનીએ છીએ બોડેલી વકીલ મંડળનો, સમગ્ર વકીલશ્રીઓનો, મારા સિનિયર ધારાશાસ્ત્રીઓ તેમજ મારા જુનિયર એડવોકેટ મિત્રો. આજે ખૂબ સારા માહોલની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા સમગ્ર રાજ્યની અંદર જ્યારે ચૂંટણી યોજાઈ, જેમાં બોડેલી પણ ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર પ્રકાશભાઈ રોહિત અને મહેશભાઈ રોહિત વચ્ચે ચૂંટણી યોજાતા પ્રકાશભાઈ વિજેતા થયા છે અને બાકીના તમામ હોદ્દેદારો બિનહરીફ થયા છે. જેમાં આખી સમગ્ર ચૂંટણીનું સંચાલન એડવોકેટ સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એજે રોહિત સાહેબ અને વિક્રમભાઈ બ્રહ્મભટ્ટ સાહેબે ખૂબ સારી રીતે આખી ચૂંટણીનું સંચાલન કર્યું અને સમગ્ર વકીલ મિત્રો દૂર દૂરથી મતદાન કરી આજે ખૂબ સારી માહોલની અંદર ઇલેક્શન થયું. એમાં તમામ મિત્રોનો અમે દિલથી આભાર માનીએ છીએ.